હેલો ગાઈસ, તો ફાઇનલી અમે જઈ રહ્યા છીએ ઓળો શેકવા માટે, જે સવારમાં હું નીંદી આવ્યો હતો થોડો હુકાણ નાખવા માટે. તો લઈ લીધું છે હુપડું, દીવાસળી. તો જઈ રહ્યા છે અમે ઓળો શેકવા માટે. તો બન્યા રહો તમે બ્લોગમાં. આ લઈ લીધું છે સુપડું, આમ ઓળો ઝાટકવા માટે. હે? તો ફિલહાલ અહીં ઓળો હુકાણ નાખેલો એ લેવા જઈ રહ્યા છે. તો બન્યા રહો તમે બ્લોગમાં. આજનો બ્લોગ કેવો છે જોઈને કમેન્ટ કરી દેજો. તો બન્યા રહો બ્લોગમાં. તો ફિલહાલ ઓળો સવારમાં ઉકેળેલો ઓછો પડ્યો દોસ્તો, તો પાછો ઉકેળી રહ્યો છે. હવે લીલો છે, બળતા થોડોક વાર લાગશે. તો ફિલહાલ બન્યા રહો બ્લોગમાં. ये हमारा adivasi है एरिया, तो ऐसा हम खाते हैं। थोड़ा गुजराती, हिंदी और इंग्लिश में भी बात करने लगा हूँ। This is सड़ा हम खाते हैं। <laughs> બસ ઓળો શેકવા માટે રાડા લઈ લીધા છે. કેવી રીતે શેકીએ બતાવીએ તમને. એક ઢીંગુ મારી તને વાયરલ કરી દઉં. મામા બેરે બેટા શેકાઈ જાય પછી ખાય હો. ચાલ દોસ્તો, ઓળો શેકવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતે શેકીએ. બે લાકડા લઈ લેવાના, કોઈ બી ના. મેં તો તાંબર શીરાના કાઢ્યા છે. તેજુ તો ખાવાની મામ એવું છે એમ? આવું છે. આજા આજા, કાર આવવાની છે લાગે રાલ કેમ આમ લીલા એટલે એકદમ પડી પડી રા. સ્ટોપ કરી દે. એ અને ઓળાને સાફ કરવાનું કામ ચાલુ છે. આવી રીતે સાફ કરવાનું.
બહાર દીધો. હા, બસ શેકી દીધો અને આટલો નીકળે છે દોસ્તો. હવે આ રહ્યો ખયો એ અમે વીણી ખાઈ રહ્યા, વીણી ખાઈ રહ્યા એટલે કે એક એક લીન ફોલીને ખાઈ રહ્યા. હવે અહીંથી બધો પૂરો કરી પછી જઈશું ઘરે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો અને વીડિયો પૂરો જોવો.